નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. આજે ગુજરાતના બીજા નંબરના સૌથી શક્તિશાળી તરીકે ગણાય છે હર્ષ સંઘવી. હર્ષ સંઘવી રાજ્ય ગૃહ રાજ્યમંત્રી છે અને તેઓ મૂળ તો સુરતના છે, પરંતુ રાષ્ટ્રીય લેવલે પણ એમનું આજકાલ નામ ચમક્યું છે. ઇન્ડિયા ટુડેના કોન્ક્લેવમાં પણ એમને one of the brightest young politician તરીકે એમને ઉદ્બોધન કરવા માટે બોલાવવામાં આવ્યા હતા અને ત્યાર પછી હર્ષ સંઘવીનું નામ નેશનલ લેવલે પણ ચમક્યું છે. અને ખાસ કરીને જ્યારે કોઈ પણ ગૃહ રાજ્યમંત્રી હોય છે, એનો પાવર હંમેશા બીજા કેબિનેટ મંત્રીઓ કરતાં વધારે હોય છે. ધારો કે કનુભાઈ દેસાઈ ફાઇનાન્સ મિનિસ્ટર છે, પણ આમ જોવા જઈએ ટેકનિકલ તો નંબર 2 કહેવાય, પણ દરેક જાહેર સમારંભમાં કે વડાપ્રધાનનું સ્વાગત કરવામાં પણ મુખ્યમંત્રીની સાથે હર્ષ સંઘવી જોવા મળે છે. હર્ષ સંઘવી હજુ યુવાન છે અને ભવિષ્યના CM બની શકે એવી પૂરેપૂરી શક્યતા છે એવું રાજકીય વર્તુળોમાં મનાય છે. પરંતુ એમની સામે જે ફરિયાદ છે એ એક્સેસ લોકોને મળતા નથી, ઇઝીલી લોકો સાથે ભળતા નથી, એ સમસ્યાનું એમણે નિરાકરણ લાવવું પડે એમ છે.